જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે ત્રીજું નોરતું છે અને આજની આરતીનો વારો અમારો શેરીનો છે. અમારો બાજુમાં ભોળાભાઈનો અને જેબી સાહેબનો. અહીંયા માતાજીનું ટેબલ ગોઠવાઈ ગયું છે અને ધીમે ધીમે મળી છે તૈયારી થવા. તો સીઓપીમાં લાઇટિંગ ને બધું ગોઠવાઈ ગયું છે. અહીંયા બા માતાજીને છબી મૂકી છે, ચોદડી ઓઢાડે છે. હાર ને એવું
છે ને સાફ કરી નાખશું.
હાર ને એવું કોણ લેવું?
બધું જેનો આરતી હોય ને એને બધું લાવવાનું, એના પ્રસાદ, એનો હાર.
હમ ઓકે. તો અહીંયા પાછળ ખુરશી બધી ગોઠવાઈ ગયા છે, હમણાં બધા આવશે એટલે આ બાજુ ગરબા ચાલુ થાય અને બાકી વડીલો બધા જોવાવાળા ખુરશીએ ગોઠવાઈ જાય. તો બા માતાજીની મૂર્તિની બધું તૈયાર કરે છે, હાર ચડાવશે. ગરબો આવી ગયો.
ગરબો લાવવાનો. નાનો નો આજે ત્રીજો દિવસ છે અને અમારી ભોળાભાઈની અને જેબી સાહેબ ત્રણેયની આરતી છે. ત્રણેયની આરતી ઉતારવાની છે, ભગવાનના હાર પહેરાવાના અને ભગવાનને માતાજીને શ્રીફળ વધેરવાનું અને આરતી કરી અને પછી સ્તુતિ કરવાની અને પછી ગરબા લે.
આમ નવરાત્રીનું મહત્વ શું હોય? નવરાત્રી શું કામ નવ દિવસ આ માતાજીની આરાધના કરે ને એવું?
માતાજી પેલા માતાજી શક્તિ છે ને એ આખા જગતમાં પૂજાય અને મહત્વ ઈ નવરાત્રીમાં નવદુર્ગામાં નવ દિવસ બધા ગરબા લે અને બધાને ભગવાન માતાજી બધાને સુખી રાખે અને તંદુરસ્તી આપે. માતાજી એટલું બધું બધાની માથે પ્રેમ વરસાવે એટલે માણસને શ્રદ્ધા વધારે જાગે કે માતાજીને નવ દિવસ પૂજવા જ જોઈએ અને આનંદથી ગરબા રમવું જોઈએ.
એ ને એક બીજું મેં સાંભળ્યું હતું કે આપણે આ રામ જ્યારે રાવણારે યુદ્ધ કરવા ગયા ને તે પહેલાં માતાજીની આરાધના કરી હતી અને એની પાસેથી ઓલા શસ્ત્રો ને બાણ વરદાનમાં ને એવું બધું લીધું હતું. પછી રાવણ હારે નવ દિવસ યુદ્ધ હાલ્યું અને દસમા દિવસે રાવણનો વધ કર્યો એમ.
રાવણ
એટલે આપણે જે દશેરા ઉજવે ને એ રાવણના વધને નવ દિવસ આ માતાજીની આરાધના.
માતાજીની શક્તિ, માતાજીની શક્તિ રામચંદ્ર ભગવાનની હારે જ હતી. રામચંદ્ર જ્યારે લડાઈમાં જતા હતા ને ત્યારે એણે માતા ચોસઠ જોગણીયું માતાજી બધાને યાદ કરી અને પછી જ એણે યુદ્ધ કરવાનો વિચાર કર્યો કે મારી હારે મારી મા છે, પછી મારે બીજા કોની જરૂર છે. એટલે મા શક્તિ એની હારો હાર રહ્યા. અને રામે તો ખાલી બાણ ચલાવ્યું, પણ માએ ઠેઠ પુગાડી દીધું રાવણના પેટ.
નવરાત્રિનું મહત્વ અમને ખબર છે ત્યાં સુધી આ રીતનું છે. જો આની કરતાં કાંઈ અલગ હોય ને કોઈને ખ્યાલ હોય તો નીચે તમે કોમેન્ટ કરીને અને જણાવજો. ગરબા મૂકવાનો દીવો કરો.
હા.
બધી લેડીઝ તૈયાર થઈ ગઈ છે ફોટોશૂટ માટે.
થઈ મને અતિશયકારી, દુઃખ ગણવા ગણિત માતો મા પાહિ ઓમ ભવ દુઃખ પાપે પ્રસંગ અંબા પ્રતાપો મા પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ પાપો શ્રી સદગુરુના શરણમાં રહીને
અંબામાં જમવા વેલા આવજો, બુધવારે બરફી પેંડા જમવા વેલા આવજો, બુધવારે બરફી પેંડા જમવા વેલા આવજો, આરાસુરની અંબામાં જમવા વેલા આવજો, આરાસુરની અંબામાં જમવા વેલા આવજો, ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવજો, ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવજો, આરાસુરની અંબામાં જમવા વેલા આવજો, આરાસુરની અંબામાં જમવા વેલા આવજો, શુક્રવારે સુતર ફેણી જમવા વેલા આવજો, શુક્રવારે સુતર ફેણી જમવા વેલા આવજો, આરાસુરની
હાલો ને. એમાં પરવરિયા ગુજરાત પાવાગઢવાળી, એમાં પરવરિયા ગુજરાત પાવાગઢવાળી, માં સંસારી આવે મલપતો મા કાળી, એ મને લાવે બાજોઠની જોડ પાવાગઢવાળી, એમાં લાવે બાજોઠની જોડ મા કાળી, મા સોનીડો આવે મલપતો મા કાળી, મા સોનીડો આવે મલપતો મા કાળી, એ તો લાવે છે હારલાની જોડ પાવાગઢવાળી, તો લાવે છે હારલાની જોડ પાવાગઢવાળી.
તો આજે માતાજીના નવરાત્રીમાં સમોસાનો પ્રોગ્રામ છે. સ્પેશિયલ સિટીમાંથી ફેમસ પદ્માવતીના સમોસા લાવ્યા છે. અરે ગેસ થોડોક ધીમો કરો.
ના ના, રેડી ચાલે છે, રેડી ચાલે છે.
તો અહીંયા નાસ્તાની ડીશ બધી તૈયાર થઈ ગઈ છે.
એ તો સમોસા નાખે તો એ ખાય જ છે.
નાસ્તાની જો ડીશો તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ, ચટણી અને સમોસા, અને આ બાજુ નાસ્તો સમોસા તળાતા જાય છે.
કુંજને એની કોલેજમાં પણ નવરાત્રિના રાસ ગરબાનું આયોજન થયેલું છે, તો આજે એ તે ત્યાં કોલેજમાં ગયો હતો રાસ ગરબા લેવા માટે અને આ વિડીયો ત્યાંના છે.
માતાના મંદિરે મારે ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. રંગમાં રંગ તાળી, રંગમાં રંગ તાળી, રંગમાં રંગ તાળી, રંગમાં રંગ તાળી.